સુરતમાં જિલ્લા કોંગ્રેસ રત્ન કલાકાર સાથે આવ્યું છે. શહેર જિલ્લા કોંગ્રેસે આ મુદ્દે પત્રકાર પરિષદ યોજી હતી. કોંગ્રેસનું કહેવું છે કે હાલમાં હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીને લઈને અનેક રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે. ભારતના કલાકારો આર્થિક સંકળામણના કારણે આપઘાત કરી રહ્યા છે. હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીને કારણે રત્ન કલાકારો માટે સરકારે એક કમિટીનું ગઠન કર્યું છે. તો મુખ્યમંત્રી સહિતના લોકો આ કમિટીની અંદર હોવા છતાં આજ દિન સુધી કોઈ જવાબ આવ્યો નથી. આજ સુધી આ કમિટીએ કરેલી કામગીરી બાબતે કોંગ્રેસે જવાબ માંગ્યો છે. કોંગ્રેસે સરકાર પાસે વિવિધ માંગણીઓ કરી હતી અને કોંગ્રેસે આક્ષેપ કર્યા હતા કે સરકાર દ્વારા ફક્ત જાહેરાત કરવામાં આવી રહી છે. આગામી સમયમાં રત્ન કલાકાર માટે બનાવવામાં આવેલી કમિટીએ શું કામ કર્યું તે અંગે જવાબ આપવામાં આવે.
સરકારશ્રીએ જે કમિટીનું ગઠન કર્યું છે એ કમિટીએ જે પ્રકારની ગંભીરતાથી રત્ન કલાકારોના હિતમાં કે હીરા ઉદ્યોગના હિતમાં કોઈ નિર્ણય કરવો જોઈએ એ નિર્ણય ન કરતા ફરીવાર અમો આપની વચ્ચે આવીને સરકારશ્રીનું ધ્યાન દોરીને આવનારા દિવસોમાં રચનાત્મક ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને અને એના પછી કોઈપણ પ્રકારના પગલાં ન લેવામાં આવે તો મુખ્યમંત્રીશ્રી કે બીજા પણ એવા કાર્યક્રમો આપીને સુરત શહેરના જે કોઈ રત્ન કલાકારો છે એના હિતમાં આવનારા દિવસોમાં લડત ચલાવવાના છે.
લગભગ છેલ્લા 2 વર્ષની અંદર 90 કરતા વધારે લોકોએ આત્મહત્યા સુધી પહોંચવું પડે અને પોતાનો જીવ ગુમાવવો પડે એવી પરિસ્થિતિ વર્તમાન સમયમાં અને દિવસે દિવસે આ હીરાની જે પરિસ્થિતિ છે, રત્ન કલાકારોની જે પરિસ્થિતિ છે, ખૂબ વિકટ અને ગંભીર થતી જાય છે. આ હીરા અને રત્ન કલાકારો સુરતની એક વૈશ્વિક જો ઓળખ કોઈ આપી હોય તો એ આ રત્ન કલાકારોને આભારી છે.